રામ રામ ખેડૂત ભાઈ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Dineshgudolofficial પર. ખેડૂત ભાઈઓ, જો ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી કરીને આપણે આવનાર સમયની અંદર ખેતીવાડીને લગતા સમાચાર અને ખેતીવાડીને લગતી માહિતીઓ આ ચેનલ ઉપર મૂકતા રહીશું. આજે આપણે આ વિડીયોની અંદર જે હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે ટેકાના ભાવે પાકો જે લેવાના છે એમની ખરીદી માટેની જે તારીખો જાહેર કરવામાં આવી છે અને સાથે સાથે રજિસ્ટ્રેશન જે કરવાનું કહેવામાં આવ્યું છે એ વિગત આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી તમે જોતા રહેશો. જોઈએ હવે સરકાર દ્વારા કયા કયા પાકો ટેકાના ભાવે લેવાના છે. મૂંગફળીની વાત છે, મગની વાત છે, અડદ છે અને સોયાબીન, આ જે પાકો છે એમને ટેકાના ભાવે લેવાના છે. તો હવે ટેકાના ભાવે જ્યારે સરકાર લેવાની વાત કરતી હોય તો એનું પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, તો એના માટે સમયગાળો આપ્યો છે કે ભાઈ 1 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર, એટલે કે નવમા મહિનાની પહેલી તારીખથી લઈ અને 15 તારીખ સુધી નોંધણી કરાવવાની રહેશે. જો તમે ટેકાના ભાવે પાક વેચવા માગતા હોય તો તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને આ જે ચાલુ સિઝન છે એની અંદર રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું રહેશે. અને આ જાહેરાત છે આપણા ગુજરાત રાજ્ય સરકારના કૃષિમંત્રી જે રાઘવજીભાઈ પટેલ છે એમને ટેકાના ભાવે સરકાર દ્વારા જે વસ્તુ આ પાકો લેવાના છે એની રજિસ્ટ્રેશન માટે તમને જાણ કરવામાં આવી છે. અને સાથે સાથે ક્યાં રજિસ્ટ્રેશન થઈ શકે છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તો એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ગ્રામ્ય કક્ષા એટલે કે પંચાયતની અંદર તમે એમનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને ઈ સમૃદ્ધિ પોર્ટલ તમે નોંધણી કરાવી શકો છો અને નોંધણી કરાવશો તો તમે એનો લાભ લઈ શકશો છો અને જો નોંધણી કરાવેલી નહીં હોય તો તમે એનો લાભ લઈ શકો નહીં. તો જોઈએ હવે કયા કયા ડોક્યુમેન્ટ અથવા કયા કયા કાગળો જરૂરી છે રજિસ્ટ્રેશન માટે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મગફળીના જે નોંધણી કરાવવા માટે એક તમારું આધાર કાર્ડ જરૂર પડશે, બીજું તમારો 7/12/8નો જે ઉતારો છે એની જરૂર પડશે, સાથે સાથે બેંકની જે પાસબુક છે કે જેની અંદર તમારા પૈસા જમા થશે. 7/12/8ના ઉતારાની અંદર મગફળી નોટમાં જો તમે નોંધણી કરાવશો તો એની અંદર તમારે ઉતારામાં મગફળી નોંધણી માટે સિક્કા મરાવવાના રહેશે. તો જો તમારા ગામમાં રેવન્યુ લાગતું હોય તો એનો સોજો આવશે અને એ ના હોય તો જે તમારા ગામની અંદર તલાટી હોય છે એ તલાટીના સહી સિક્કા કરાવવાના રહેશે. એક આધાર કાર્ડ ઉપર એક જ નોંધણી થઈ શકે છે. ધારો કે તમારી જોડે 6 હેક્ટર જમીન છે અને એની અંદર 3 નામ ચાલતા હોય તો તમે 3 નામમાંથી રજિસ્ટ્રેશન જો એક જ કરાયેલું છે તો એકને જ લાભ મળશે, બીજાને મળશે નહીં. તો 6 હેક્ટરની વાત કરીએ તો 2-2 હેક્ટરના 3 રજિસ્ટ્રેશન થઈ શકે છે. અને અલગ અલગ ખાતા હશે પણ નામ એક જ હશે તો ખાતામાં નોંધણી થઈ શકે થઈ શકશે, જેની નોંધ લેવી. અને બીજું શું કહે છે કે ભાઈ, આ જે રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત છે. જો તમે રજિસ્ટ્રેશન નહીં કરાવેલું હોય તો ટેકાના ભાવે મૂંગફળી અથવા તો અડદ, જે મગ છે એ વેચી શકશો નહીં. અને આગળની સૂચના છે, જે પણ સર્વે નંબરના ઉતારામાં મગફળી નોંધવાની હોય તે સર્વે નંબરમાં ફરજિયાત મગફળીનું વાવેતર કરેલું હોવું જોઈએ, કારણ કે આ વખતે તમારા ખેતરમાં ક્રોપ સર્વે એટલે કે જીપીએસ સર્વે કરવામાં આવશે. અને જો તમે મૂંગફળી વાયેલી નહીં હોય અને ખાલી રજિસ્ટ્રેશન કરાવી અને અન્યને ટોકન આપશો તો એની નોંધ લેવાશે અને તમારા વિરુદ્ધમાં, એટલે કે આવનાર સમયની અંદર તમારા પાકને તમને લાભ મળતા બંધ પણ થઈ શકે છે. તો ટોકન તમે તમારા પોતાના માટે નોંધણી કરાવશો અને એને ટોકન આપશો નહીં, જેથી કરીને વેપારી લોકો જે તમારા ટોકન લઈ અને પોતાનો પાક વેચી છે અને એ લાભ લે છે, તો એવું કરશો નહીં. ખેડૂત અહીંયા સરકાર તમારા માટે સુવિધાઓ લાવે છે અને ઘણા ખેડૂતો એવા છે કે મૂંગફળીનું વાવેતર અથવા મગનું વાવેતર ના કર્યું, એનું ટોકન લઈ અને અન્યને આપી દેશે, જેનો સારો એવો ભાવ જે વેપારીઓ લે છે અને પાછળથી આપણે ફરિયાદો કરતા હોઈએ છીએ કે ભાઈ, અમને સરકાર લાભ આપતી નથી, તો આપણે જ અહીંયા કંઈક ને કંઈક ખોટું કરી રહ્યા છે, તો એ ના થવું જોઈએ. તો મિત્રો, આવા ન્યૂઝ આપણે ખેતીવાડીને લગતા તમારી સામે આવનાર સમયની અંદર લેતા આવીશું. તો મિત્રો, ચેનલ ઉપર તમે હજી પણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો અને તમારા અન્ય ખેડૂત ભાઈઓને પણ લિંકને શેર કરી અને આ જે માહિતી છે એને વધુને વધુ ફેલાવવાની કોશિશ કરીશું.